નમસ્કાર મિત્રો, હવે આગામી દિવસોની અંદર જે મિત્રોને જિલ્લા પસંદગીમાં જેમનું નામ આવશે એ મિત્રોએ જે જાતિના ખરાઈ અંગેના જે ડોક્યુમેન્ટ જેટલા જોડવાના છે એ બાબતે આપણે વાતચીત કરવાની છે. તો એસસી, એસટી, ઓબીસી અને EWS જે અને જનરલ, તો આમાંથી કોને કોને દસ્તાવેજ રજૂ કરવાના છે? તો જે અનામત વર્ગના છે તો ઓબીસી, એસસી અને એસટી આ ત્રણ ઉમેદવારોએ છે પોતાના ડોક્યુમેન્ટ છે ખરાઈ માટે જોડવાના છે ફોર્મની સાથે. જે મિત્રોને માની લો કે જિલ્લા પસંદગીમાં નંબર આવે છે એ જ મિત્રોએ આ તૈયારી કરવાની છે, પરંતુ તમને એમ લાગે કે બોર્ડર ઉપર છે તો હાલ તૈયારી કરી જ દેવાની, કેમ કે ટાઈમે પછી ભેગા કરવા જશો તો નહીં થાય. એટલે જેટલા પણ મિત્રોએ જિલ્લા પસંદગી કરવાની છે એ બધા મિત્રોએ છે ડોક્યુમેન્ટ ભેગા કરવાના છે. EWS જે મિત્રોની કેટેગરી આવે છે, EWS કેટેગરીને આવતી હોય એને માત્ર ને માત્ર પાત્રતા પ્રમાણપત્ર જે આવે છે એમનું જે EWS કેટેગરીને લઈને તો એ જ રજૂ કરવાનું છે. જનરલ કેટેગરીવાળા કોઈ પણ પ્રકારનું રજૂઆત નથી કરવાનું. અને એસસી, એસટી અને ઓબીસી આ ત્રણેય વર્ગના જે ઉમેદવાર છે એ ઉમેદવારોએ જે અનામત નોંધાયેલું હશે તો એમને લઈને જે દસ્તાવેજો રજૂ કરવાના છે તો એ ડોક્યુમેન્ટ બાબતે આપણે વિસ્તૃત વાત કરીશું. તો હું મેક્સિમમ તમને સમજાવવા માટેનો બેસ્ટ પ્રયત્ન કરીશ. છતાં પણ જો તમને કંઈ મૂંઝવણભર્યો પ્રશ્ન હજુ પણ રહી જાય છે તો ચોક્કસથી નીચે કમેન્ટ બોક્સમાં રજૂ કરજો. અને આ એક જ videoની અંદર ત્રણે ત્રણ એસસી, એસટી અને ઓબીસી ત્રણેયનું એકી સાથે આપણે રજૂ કરીએ છીએ, તો થોડો વીડિયો લાંબો બનશે એટલે એન્ડ સુધી જોડાયેલા રહેજો. તો હવે આપણે સૌથી પહેલાં ઓબીસી બાબતે વાત કરીએ. મોટાભાગના છે ડોક્યુમેન્ટ એસસી, એસટી અને ઓબીસી, એમાં મોટાભાગના જનરલ ડોક્યુમેન્ટ બધા જ એકી સાથે હોય છે, પરંતુ એક બે મુદ્દાઓ એવા છે કે ઓબીસી, એસટી અને એસસી એની અંદર અલગ અલગ આવે છે. બાકી કોમન મુદ્દા મોટાભાગના ડોક્યુમેન્ટ છે બધા સમાન હોય છે. તો સ્પીડથી હું તમને સમજાવવા માટેનો પ્રયત્ન કરીશ. જ્યાં મને એમ લાગશે વધારે ભાર મૂકવાનો ત્યાં હું તમને ધીમેથી એ બાબતે સમજાવીશ. તો ચાલો આપણે એ બાબતે હવે વાત કરીએ. સૌથી પહેલાં વાત કરીશું ઓબીસી બાબતે. હવે જોઈએ તો સૌથી પહેલાં તો ફોર્મમાં વિગત આખી ભરવાની છે. આ માની લો કે આપણે ઓબીસીનું જે છે એ આપણે ટેલિગ્રામ ચેનલમાં નીચે લિંક તમને મૂકી દીધી છે, ત્યાં તમને આપેલું જ છે. આ જ રીતે ઓબીસીનું છે, એ જ રીતે એસસીનું છે ને એ જ રીતે અલગ છે એસટીનું. તો એની ઉપર તમે છેલ્લા પેજે જશો એટલે ત્યાં તમને એક આપેલું છે કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના પ્રમાણપત્રોની ચકાસણી માટે ઉમેદવારોએ વિગતો રજૂ કરવા માટે અંગે ધ્યાને લેવાની સૂચના. હવે આખે આખું ફોર્મ છે, આ બધી વસ્તુ છે એ તમારે ખાલી ફોર્મ ભરી દેવાનું છે. આમાં ક્યાંય તમારે સહી સિક્કા તમારે કચેરીએ જઈને નથી કરવાના, માત્ર ને માત્ર ફોર્મ બધી વિગત ભરી દેવાની છે. પાછળ જેટલા ડોક્યુમેન્ટ તમને આપેલા છે એમાં વધુમાં વધુ માની લો કે 12 ડોક્યુમેન્ટ તમને અહીં જોડેલા હોય તો એવું જરૂરી નથી કે બારે બાર વિગત પૂરી હોવી જોઈએ, પરંતુ એમાં જેટલી પણ જરૂરી હોય એ વધુમાં વધુ પ્રયત્ન એવો કરવાનો કે જેથી કરીને તમારું એક ડોક્યુમેન્ટ માની લો કે ફેલ નીવડે તો બીજું, બીજું નહીં તો ત્રીજું, તો એક ડોક્યુમેન્ટ એવું મળી જાય કે તમને તમારી ઓબીસી કેટેગરી છે એની ખરાઈ તમને કરી આપે. તો સૌથી પહેલાં જોઈએ તો સામાજિક અને શૈક્ષણિક રીતે જે પછાત વર્ગના છે એના ચકાસણી માટેના ઉમેદવારોએ ડોક્યુમેન્ટ જે જોડવાના છે એની યાદી.
તો સૌથી પહેલાં ઉમેદવારોનું સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત એટલે જાતિનો દાખલો, ઓબીસી કેટેગરીનો જે જાતિનો દાખલો આવે એ. પછી તો કે ઉમેદવારે ધોરણ 10 અથવા ધોરણ 12ના શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે એલસી અને અથવા તો વયપત્રકનો ઉતારો, એટલે એલસી હોય તોય હાલશે અથવા તો વયપત્રકનો ઉતારો. ત્યારબાદ ઉમેદવારના પિતાનું એક એલસી તમારે લેવાનું છે અને પિતાનો વયપત્રકનો ઉતારો. આ વયપત્રકનો ઉતારો ક્યાંથી મળશે એ પણ આપણે ટેલિગ્રામ ચેનલમાં મૂકી દીધો છે. એ ઝેરોક્સ કઢાવીને તમારે સ્કૂલે જઈને ખાલી કહેવાનું છે કે મારા પિતાનું આ એલસી છે, આ એલસીના આધારે તમે આ વર્ષે પ્રવેશ મેળવો હશે, એટલે એ તમને ત્યાંથી શું કાઢી આપશે? વયપત્રક. પછી તમારે પોઈન્ટ નંબર 4 છે, આપણે પાછળથી સમજીએ છીએ, તો સાથે સમજી જ લે. જોઈએ પોઈન્ટ નંબર 4 તમને શું કહેવા માગે છે. તો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના જાતિ અથવા પેટા જાતિ બતાવવામાં આવી હોય 1/4/78 કે તે પહેલાંના પિતા સિવાયના પિતૃપક્ષના આધારો, એમાં કાકા, ફઈ, દાદા કે પરદાદા એ કોઈ પણ આવી ગયા, એનું ધોરણ 1નું એનું એલસી અથવા તો વયપત્રકનો ઉતારો અથવા તો પેઢીનામું, બરાબર, એ રજૂ કરવાનું છે. હવે જે આખી આખી મેટર શું તમને કહેવા માંગે છે ને હું ટૂંકું તમને કહી દઉં અહીંયા કે 1/4/78 પહેલાંનું તમારા પિતાનું એલસી હોય અથવા તો વયપત્રક હોય, એટલે કે તમારા પિતાશ્રીએ છે એ 1/4/78 પહેલાં છે શાળામાં એડમિશન લઈ લીધું હોય તો તમારું એલસી તમારું પપ્પાનું હોય કે એનો વયપત્રકનો તમે જે ઉતારો કરો છો ને એમાં 1/4/78 પહેલાંની જ શાળા પ્રવેશની તારીખ હશે. તો જેની તારીખ આ રીતે 1/4/78 પહેલાંનું પિતાનું હોય છે એને કોઈ જ પ્રકારની કંઈ માથાકૂટમાં પડવાનું નથી. ખાલી વયપત્રકનો ઉતારો છે એ ધોરણ 1નો પિતાનો 78 પહેલાંનો હોય તો બધું જ કામ થઈ જાય છે. માની લો કે તમારા પિતાનો જન્મ છે, હવે જો 1/4/78 પછીનું હોય ને તો જ માથાકૂટ છે, કેમ કે 1978માં છે એ જાતિ મુજબ છે એ ગણતરીઓ થયેલી હતી ને એના પછી બધું થયેલું હતું. તો એ મુજબ જોવા જઈએ તો 1/4/78 પછી તારીખ હોય કઈ, તો કે પિતાનો જન્મ છે એ 1/4/78 પછી થયો હોય, અથવા તો એલસીમાં શાળા પ્રવેશની તારીખ છે એ 78 પછીની હોય, અથવા તો વયપત્રક છે એમાં શાળા પ્રવેશની તારીખ છે એ 1/4/78 પછીની હોય. જો પહેલાંની હોય તો કંઈ માથાકૂટ જ નથી, પણ જો 1/4/78 પછીની જો તારીખ હોય ઓબીસી કેટેગરીમાં કોઈ ઉમેદવારના પિતાશ્રીને, તો એને શું કરવાનું છે? તો પિતૃપક્ષમાંથી કોઈ પણનું એકનું એલસી, એ કાકા આવી ગયા, ફઈ આવી ગયા, દાદા આવી ગયા કે કોઈ પણ એમાં આવી ગયું, તો એનું તમારે એક એલસી રજૂ કરવાનું છે અને એના આધારિત તમારે શું રજૂ કરવાનું છે? પેઢીનામું. તો પેઢીનામું તમને કોણ તૈયાર કરી આપશે? તલાટી. જો તમારે 1/4/78 પછી પિતાશ્રીનો જન્મ હોય કે શાળા પ્રવેશની તારીખ હોય તો જ તમારે આ કરવાનું છે. હવે પેઢીનામું કઈ રીતે બનાવવાનું? તો એ તમને પેઢીનામું છે એ તમે તલાટીને મળશો એટલે તમને બનાવી આપશે. હવે એમાં તમે જ્યારે જો કોઈ તમે પેઢીનામું કોઈનું કરો છો, કાકા, ફઈ કે એમના નામનું, જો એ હયાત હોય તો સોગંદનામાના અરજદાર તરીકે એ જે તે નામનું તમે કાકાનું બનાવતા હોય તો અરજદાર તરીકે કોણ આવે? કાકા. ફઈ હોય તો કોણ આવે? ફઈ. પિતૃપક્ષનું કોઈ પણ વ્યક્તિ હોય એનું તમારે પેઢીનામું બનાવવાનું છે. જો તમારે હયાત જ કોઈ નથી, માની લો કે તમારા કાકા નથી, ફઈ નથી, અન્ય કોઈ પિતૃપક્ષમાં કોઈ જ નથી, ખાલી તમારા પપ્પા છે ને તમારા દાદા છે ને દાદા હયાત ન હોય તો તમારે શું કરવાનું? તો તમારે સોગંદનામાના આધારે ઉમેદવાર અરજદાર તરીકે કોણ તમારે પોતે જ નોંધાવાનું છે, બરોબર? સોગંદનામું તમે બનાવો તો અરજદાર તરીકે કોણ આવશે? તો ઉમેદવાર પોતે. તો આ ખાસ વસ્તુ યાદ રાખજો, 1/4/78 પહેલાંનું તમારા પિતાનું એલસી કે વયપત્રક હોય તો તમારે કંઈ માથાકૂટ કરવાની નથી, એમાં બધું તમારું આવી ગયું જાતિની ખરાઈ. જો 78 પછીનું જ હોય મેટર તો જ તે તમારે કરાવવાનું છે. શું? તો કે પિતૃપક્ષનું કોઈનું પણ એકનું એલસી અને એનું આધારિત તમારે શું તમારે તૈયાર કરવાનું છે? પેઢીનામું. તો આ પોઈન્ટ તમને પોઈન્ટ નંબર 4 છે એ કહેવા માગે છે. હવે પોઈન્ટ નંબર 5, મહેસૂલી રેકોર્ડ કોઈ પણ ચાલે. મહેસૂલી રેકોર્ડ જોવા જાય તો એમાં 6 એનો નમૂનો ચાલે, જૂના 7/12ના ઉતારો ચાલે, અથવા તો અન્ય રેકોર્ડ આપણે લઈ લઈએ તો વ્યવહારી સરકારી કચેરીઓમાં ક્યાંય તમારા કાગળો થયેલા હોય તો જમીનના દસ્તાવેજો હોય અથવા પૈસા અથવા જમીનની લેતી દેતી વેચ દેત કરી હોય તો એ હોય, જન્મ મરણના તમારા કોઈના દાખલા હોય પિતાના કે દાદાના કે પરદાદાના કે એ, અથવા પાણી વેરો ભરતા હોય, મકાન વેરો ભરતા હોય, અથવા જૂના કાંઈ કોર્ટ કેસો થયા અથવા પોલીસ કેસો થયા હોય તો એ, અથવા તો તમે સરકારી, અર્ધ સરકારી કે સ્થાનિક સ્વરાજની સંસ્થામાં ક્યાંય તમે મંડળી મંડળીમાં જોડાયેલા હોય તો સેવા પોથી હોય એનું પેલી પેજની નકલ, બરોબર? હવે મૂળ ગુજરાત રાજ્યના તમે વતની નથી, કોઈ માની લો કે છે મૂળ ગુજરાતી જ ન હોય, બીજા કોઈ રાજ્યથી આવેલા હોય તો એને તમારે શું કરવાનું છે? સ્થળાંતરિત થયેલા હોય તો એક તો સીધી લીટીના વડવાઓ તરીકે તમે 78ના પહેલાંથી જ ગુજરાતના વસવાટ ધરાવો છો, એ તમારે રજૂ કરવા માટે તમારે કઈ કઈ પુરાવા આપવાના છે? તો કે આટલા, બરોબર? આઉટ સ્ટેટથી આવેલા હોય અને સીધી લીટીના વારસદાર તરીકે તમારે ગુજરાતના સ્થાનિક છો એ બતાવવા માટે તમારે રાશન કાર્ડ, મતદારમાં તમારી યાદી, નોકરી ધંધો, વેરા કે સ્થાનક મિલકત કોઈ હોય એની લેતી દેતી કરેલા કોઈ ડોક્યુમેન્ટ, મતલબ કે જોવા જાય તો સરકારી એવો રેકોર્ડ તમારે રજૂ કરી દેવાનો કે જેમાં તમારી જાતિની છે ખરાઈ થઈ આવે. હવે અન્ય જે પુરાવા રજૂ કરવાના હોય, માની લો કે આના સિવાય આપણે ઉપર જેટલી પણ વાતો કરી એના સિવાયના કોઈ પુરાવા એવા હોય કે એ તમારી જાતિની ખરાઈ કરી આપે તો એ પુરાવા ચાલે. ઉમેદવારનું છે આધાર કાર્ડ, ઉમેદવારનું ચૂંટણી કાર્ડ, એ જ રીતે પિતાનું આધાર કાર્ડ, એ જ રીતે પિતાનું ચૂંટણી કાર્ડ. અને 10મો પોઈન્ટ એવો કહેવા માંગે, પિતા સિવાયના પરદાદા, દાદા, કાકા કે ફઈ એનું તમારે શું તૈયાર કરવાનું છે? પેઢીનામું. તો એ કોની પાસેથી તૈયાર થશે? તલાટી કમ મંત્રી અથવા તો રેવન્યુ તલાટી, બેમાંથી એક તમને કોઈ પણ જગ્યા તમે કરી લેજો. તલાટીને કહેશો એટલે કાઢી આપશે. આ બધા જ પુરાવા છે એ વેરિફિકેશન માટે તમે જ્યારે ગાંધીનગર ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે આવો છો ત્યારે માત્ર ને માત્ર આ આખું ફોર્મ છે એ ફોર્મ સાથે આ બધા પુરાવા તમારે જોડવાના છે. એ પુરાવા છે અહીંથી વિભાગ છે વિશ્લેષણ સમિતિ જે તે આપણી માની લો કે ઓબીસીની હોય તો ત્યાં, એસસીની હોય તો ત્યાં, એસટીની હોય તો ત્યાં મોકલી આપશે. તમારે કોઈ જ માથાકૂટ તમારે બીજી કરવાની નથી. અને એને પણ વિશ્લેષણ સમિતિની જ્યારે વેરિફિકેશન ખરાઈ માટેનું આવે ત્યારે તમારે રૂબરૂ હાજર રહેવાનું હશે, ત્યારે તમારું વેરિફિકેશન કરી નાખશે. પણ પાછળથી પણ જો એને કંઈ પ્રશ્ન એમાં ઉદ્ભવે છે વિશ્લેષણ સમિતિને, એને સંતોષકારક માની લો કે જવાબ નથી મળતો તો ટપાલ મારફતે, ઈમેલ મારફતે અથવા ટેલિફોનિક તમને ફોન કરીને કહેશે કે ભાઈ આવો તમારો આ ડોક્યુમેન્ટ ઘટે છે. અને બીજું કે આ માની લો કે બધાય ડોક્યુમેન્ટના પુરાવા આપણે જોડ્યા છે, આમાં લખ્યા છે, તો એવું જરૂરી નથી કે બધે બધા જ પુરાવા A to Z હોવા જોઈએ.
એવા પુરાવા તમારે ફરજિયાત આમાં મૂકવાના કે જેથી કરીને તમારી ઓબીસી કેટેગરીની છે એ તમે ખરાઈ કરી શકો. બસ આટલું જ ઓબીસી માટે લાગુ પડે છે. હવે આપણે જોઈએ, આ જ રીતે આપણે જોવા જઈએ તો એસટીનું આપણે છે ફોર્મ આખે આખું છે એ ટેલિગ્રામ ચેનલમાં મૂકી દીધી છે. ત્યાંથી આ પ્રિન્ટ તમારે ઝેરોક્ષ કરી નાખવાની છે અને આ જેટલું પણ ભરવાની હોય વિગત તમારે ભરી દેવાની છે. સાથે સાથે એટલા ડોક્યુમેન્ટ તમારે રેડી રાખવાના છે. તો જોવા જઈએ તો અનુસૂચિત જનજાતિના પ્રમાણપત્રોની ખરાઈ સંદર્ભે રજૂ કરવાના પુરાવા. તો સૌથી પહેલાં તો ઉમેદવારનું એલસી, ઉમેદવારે જે ધોરણમાં એકમાં પ્રવેશ મેળવેલો એનો વયપત્રકનો ઉતારો ફરજિયાત આ લેવાનું છે. એસટી કેટેગરીના હોય એનું એલસી પણ લેવાનું છે, વયપત્રકનો ઉતારો પણ. એ તમે સરકારી શાળામાં ભણતા હોય ત્યાં જઈને તમારે કહેવાનું છે વયપત્રકનો ઉતારો મારો કાઢી આપો, એ કાઢી આપશે. અને એમાં ફરજિયાત તમારે પેટા જાતિ લખેલી હોય, માની લો કે કોઈને અલગ અલગ કેટેગરી હોય આની અંદર, એસટીની અંદર હું વધુ નહીં કહેતો, પણ મારી ઉદાહરણ આપીને એમ કહું કે હું માની લો કે હોય કોળી સમાજમાંથી, તો આ રીતે ઘેડિયા કોળી આવે, સુવારિયા કોળી આવે, તરપદા કોળી આવે. તો એ જ રીતે માની લો કે એસટીના ઉમેદવારો હોય તો એમને પણ પેટા જાતિ આવતી હોય ને જાતિ પણ આવતી હોય. માની લો કે હિન્દુ રાઠવા હોય, પછી એલી રીતે અલગ અલગ માની લો કે પાછળ હિન્દુ લાગતું હોય ને આગળ છે પેટા જાતિ લાગતી હોય, તો પેટા જાતિ ફરજિયાત લખાયેલી હોવી જોઈએ. અને શાળાના આચાર્યના પ્રમાણપત્રની નકલ અસલમાં રજૂ કરવાનું રહેશે. એટલે વયપત્રકનો ઉતારો ઉમેદવારો એલસી લેવાનું છે, વયપત્રકનો ઉતારો પણ લેવાનો છે. પછી ત્રીજું તો ઉમેદવારના જાતિના પ્રમાણપત્રો જેટલા પણ હોય એ બધા જ તમારી સાથે રાખવાના છે. પછી ચોથો નંબર એવું કહેવામાં આવે છે કે પિતાનું તમારે એલસી રાખવાનું છે. પાંચમો મુદ્દો એવો કહેવામાં આવે છે કે પિતાનું તમારે વયપત્રક કઢાવવાનું છે. પિતા જે શાળામાં પેલું ધોરણમાં પ્રવેશ મેળવ્યા હોય ત્યાંથી તમારે પિતાનું વયપત્રક કઢાવી લેવાનું છે. જો પિતા તમારા અભણ હોય તો તમારે શું કરવાનું છે? પેઢીનામું બનાવવાનું છે તલાટી પાસેનું. અને પેઢીનામું કોનું હોવું જોઈએ? તો કે ભાઈ પિતૃપક્ષના કોઈ પણ પિતાના ભાઈ એટલે પપ્પા કાકા હોય કે ફઈ હોય કે દાદા હોય કે કોઈ પણ. એટલે તમારે જો પિતા અભણ હોય તો તમારે પેઢીનામું બનાવવાનું છે. એ પેઢીનામું તમારા પિતૃપક્ષમાંથી કોઈ પણનું આવતું હોય, બરોબર? એ જ રીતે માની લો કે દાદા અભણ હોય તો પેઢીનામું, એમાં આમાં પિતા અને દાદા બંને આવી ગયું. એટલે તમારે માત્ર ને માત્ર શું કરવાનું છે? પિતાનું તમારે એલસી, પિતાનું વયપત્રક અને સાથે માની લો કે પિતા જો અભણ હોય તો તમારે પેઢીનામું રજૂ કરવાનું છે, બાકી કંઈ કરવાનું નથી. એ જ રીતે છઠ્ઠો પોઈન્ટ તમને એવું કહેવા માંગ્યું કે પિતાનું જાતિનું પ્રમાણપત્ર, એસટી કેટેગરીનું જેવી રીતે આપણું પ્રમાણપત્ર આવે ઉમેદવારનું, એ જ રીતે પિતાનું રજૂ કરવાનું છે. પછી ઉમેદવારનું પેઢીનામું પરદાદાથી શરૂ કરીને એ પેઢીનામું આપણે જો આ એસટી કેટેગરીના ઉમેદવાર હોય એને ફરજિયાત પેઢીનામું તો બનાવવાનું જ છે. તો એને આટલી વસ્તુ તો ખાસ કરવાની છે કે એલસી, એક વયપત્રક, ઉમેદવારો એને ફરજિયાત આટલું તો કરવાનું જ છે, એક પોતાનું એલસી, પોતાનો વયપત્રકનો ઉતારો. અને એ જ રીતે જોવા જાય તો માની લો કે અહીંયા જોવા જાય તો હું તો કે ઉમેદવારનું પેઢીનામું દાદાથી લઈને, આને ટૂંકમાં આપણે આંબો કહી શકીએ, આખું વટવૃક્ષ તમને જે બનાવી આપે એ તલાટીને કહેજો એટલે પેઢીનામું તમને બનાવી દેશે. પછી આઠમો પોઈન્ટ તમને કીધું કે વાલી વારસો, તો વાલી વારસા તરીકે તમારે કેટલું રજૂ કરવાનું છે? તો જો પોઈન્ટ નંબર 8, 9 અને 10 એકી સાથે હું તમને આની અંદર સમજાવી દઉં છું. તો એક તો તમારે જો શું કરવાનું છે કે 7/12ની નકલ, એ જ રીતે 8 એનો નમૂનો, બરોબર? એટલે 7/12 8 ની નકલ એ ક્યાંથી તમને મળશે? તો કે જન સેવા કેન્દ્ર મામલતદાર કચેરી.
બરોબર? જનસેવા કેન્દ્રએ તમારે જવાનું ને 7 બારે મળી જશે, 8 મળી જશે. જો જમીન હોય તો, જો જમીન જ નથી તો તમારે મામલતદાર કચેરીએ જઈને તમારે ત્યાં કહેવાનું છે કે મારે જમીન નથી તો મને આ મુજબનું લખી આપો, એટલે ત્યાંથી તમને કાઢી આપશે. એટલે કોઈને માની લો કે જમીન ન હોય તો એને મામલતદાર પાસેથી જઈને તમારે પ્રમાણપત્ર કઢાવવાનું છે. એ જ રીતે નવમો પોઈન્ટ છે કે 13A, એ જ રીતે 10મો છે 13AA. તો આ 13A અને 13AA, અને અહીંયા તમને લખેલું છે કે શું લખેલું છે કે ભાઈ ગામના નમૂનાની 6 નંબરની નકલ, તો બરોબર, ગામ નમૂના નંબર 6ની નકલ. તો આ બધી જ વસ્તુ 13A, 13AA અને ગામ નમૂના નંબર 6ની નકલ એ મામલતદાર કચેરીથી તમને મળી જશે. એટલે તમારે 7 12 8 73A, 73AA અને ગામ નમૂના નંબર 6ની નકલ, આ બધી વસ્તુ જનસેવા કેન્દ્રે જશો એટલે તમને મળી આપશે. અને 11મો પોઈન્ટ તમને એ કહેવા માગે છે, એ તમારે તલાટી પાસેથી કઢાવવાનું છે, જો લાગુ પડતું હોય તો જ, બાકી નહીં. હવે ગીર, બરડા અને આલેસનાના જંગલોના વિસ્તારમાં રહેતા રબારી, ચારણ અને ભરવાડના કિસ્સામાં માની લો કે કોઈ આપણે જોવા જાય તો કે આ માની લો કે કોઈ એવી કેટેગરી ઉમેદવાર હોય કે પોતે છે એ માની લો કે આવી રીતે નેસની અંદર કે જંગલ ફોરેસ્ટની અંદર કે જગ્યાઓની અંદર રહેતા હોય, તો હકીકતમાં જોવા જાય તો એનું મૂળ ગામ માની લો કે કોઈ ઉમેદવાર હોય એનું બીજું હોય, એનું માની લો કે રહેઠાણ કોઈ બીજી જગ્યા, માની લો કે બદલી એક જગ્યાથી બીજી જગ્યાએ હેરફેર કરીને કોઈ ઉમેદવાર, આવું બનતું નથી. અહીંયા કોઈ કેટેગરીનો આ રીતે અલગ રીતે નથી કહેવામાં નથી આવતું, પરંતુ આપણે જોવા જઈએ તો આ ક્યારેક આવા કિસ્સામાં હોય તો એ ઉમેદવાર માની લો કે 11 નંબરનો પોઈન્ટ જો કોઈને લાગતો હોય તો એ ક્યારેક આવું બનતું હોય કે કોઈ જંગલ ખાતાના કોઈ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની જે જગ્યાઓ આવતી હોય એમની અંદર કોઈ રહેઠાણ કે હોય તો એને શું કરવાનું છે, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં જઈ અને ખરાઈની પોઈન્ટ તમારે રહેઠાણ ત્યાં રહેતા હોય ફોરેસ્ટ ખાતામાં, એની તમારે ખરાઈની પોઈન્ટ તમારે બનાવી લેવાની છે, તલાટીની રૂબરૂમાં બનાવેલી છે એ તમારે રજૂ કરવાની છે. તો આ તમારું થઈ ગયું એસટીનું. એ જ રીતે જોવા જાય તો એસસી માટેનું પણ આ ટેલિગ્રામ ચેનલમાં છે, ત્યાંથી મેળવી લેજો. આખે આખું ફોર્મ છે, તમારે ફોર્મ ભરી દેવાનું છે. આમાં ક્યાંય સહી સિક્કા તમારે કરાવવા જવાના નથી, એ વિભાગનું કામ છે એ કરી દેશે, બરોબર. એક 20 નંબરનો પોઈન્ટ છે એ ખાસ તમારે વાંચવાનો છે, એને આધીન તમારે આખે આખી પ્રોસેસ જે એસસી કેટેગરીમાં આવતા હોય એ 20 નંબરનો પોઈન્ટ છે એ ખાસ જોઈ લેજો. આમાં હું ટૂંકમાં મારી રીતે માહિતી આપી દઉં છું, જેટલી પણ ખબર છે એ બાબતે. તમને પછી ન ખબર પડે તો પાછળથી મને કહેજો. સૌથી પહેલાં તો ઉમેદવારનું એલસી, ઉમેદવારનું જાતિનો દાખલો, પિતાનું એલસી, પિતાનો જાતિનો દાખલો, અથવા સાથે ભાઈ બહેન છે એના કોઈ અસલ કોઈ ભાઈ કે બેનનું કોઈનું પણ એલસી. પછી તમને અહીંયા આપેલું છે કે ભાઈ કે બેન હોય એનો જાતિનો દાખલો હોય તોની વસ્તુ છે, બરોબર. અને જો પિતા અભણ હોય તો એવા તસરનેમાં એવા બાબતમાં તમારે શું કરવાનું છે, પેઢીનામું બનાવવાનું છે, એક રેશન કાર્ડ જોડવાનું છે. ઉમેદવાર છે એ અથવા તો પિતા એલસી છે ડુપ્લિકેટ કઢાવેલું હોય તો શું કરવાનું છે, તો પ્રાથમિક શાળામાં તમારે જવાનું છે ધોરણ 1ને જ્યાં પ્રવેશ મેળવો હોય ત્યાંથી તમારે પ્રાથમિક શાળાનો વયપત્રકનો ઉતારો મેળવવાનો છે. 10મો પોઈન્ટ એવો છે કે માની લો કે અટક, નામ કે પેટા જાતિ કોઈ પણ જગ્યા અલગ અલગ હોય, માની લો કે એમાં અલગ અલગ થતી હોય, માની લો કે કોઈ પિતાના વખતે અલગ હોય, પછી છોકરાના વખતે અલગ હોય, તો ત્યાં તમારે એ કરવાનું છે, તમારે એફિડેવિટ કરવાનું છે, સોગંદનામું કરવાનું છે અને ગેઝેટ, આ બંને વસ્તુ અથવા સોગંદનામું અથવા ગેઝેટ તમારે કરવાનું છે. માની લો કે પિતાની અલગ હોય, હું એક એક્ઝામ્પલ તરીકે કહું છું, મને બહુ આમાં કઈ રીતે પેટા જ્ઞાતિ આવે ખબર નહીં. માની લો કે કારડિયા એ હિન્દુ આ રીતે હોય ને રજપૂત કારડિયા આ રીતે સરનેમ, માની લો કે પેટા જ્ઞાતિ ને જ્ઞાતિ એ રીતે હોય, માની લો કે ઘેડિયા કોળી અને એ જ રીતે તળપદા કોળી, આવી રીતે માની લો કે જ્ઞાતિ પેટા જ્ઞાતિ પિતામાં અલગ હોય ને પુત્રમાં અલગ હોય, તો એવા કિસ્સામાં તમારે શું કરવાનું? એફિડેવિટ ને ગેઝેટ રજૂ કરવાનું છે. હવે આ 11 નંબરનો પોઈન્ટ છે એ તમારે રેવન્યુ રેકોર્ડ તમારા કોઈ પણ હોય તો એના માટે તમારે રજૂ કરવાનો છે. માની લો કે 50થી પહેલાં, આ એના માટે છે કે અન્ય રાજ્યોમાંથી સ્થળાંતરિત કરીને ગુજરાતમાં વસવાટ કર્યા હોય એના માટેનું તમારે પુરાવો રજૂ કરવાનું છે. એ ક્યાં રીતે હતો કે 1/5/60 પહેલાંના હોય તો એના માટેના, બરાબર? તો એ મુજબ છે તો એ રેવન્યુ રેકોર્ડ કોઈ પણ ચાલે કે વેરા તમે કોઈ ભરતા હોય, મકાન વેરો કે પાણી વેરો કે તમે રિટર્ન ક્યાંય ભરેલા હોય અથવા તો કોર્ટ સરકારી કોઈ રેકોર્ડ તમારો હોય એ તમારે આની અંદર એક રજૂ કરી દો તો હાલે. મોટાભાગે તમે આવી વસ્તુઓ રજૂ કરશો તો એમાં તમારી જાતિની ખરાઈ થઈ જતી હોય છે. છતાં પણ તમારી પાસે આ હોય તો રાખજો, ન હોય તો પછી પાછળથી જાતિ ખરાઈ થઈ જાય ને એ અંગેનું તમારે એક પણ પુરાવો, તમારો વધુમાં વધુ પુરાવા છે એ રજૂ કરી દેજો. આ મહારાષ્ટ્રમાંથી સ્થળાંતરિત ગુજરાતમાં વસવાટ કરતા હોય એવાના માટે તો એના માટે રેવન્યુ રેકોર્ડ તમારે રજૂ કરવાનો છે. આ બધું છે એ આપણે શિક્ષણ વિભાગમાં જ્યારે જિલ્લા પસંદગી કરવા આવશું ત્યાં રજૂ કરવાનું છે. ત્યાંથી ક્યાં જશે તો વિશ્લેષણ સમિતિ, એ વિશ્લેષણ સમિતિ આગળ છે એ નિર્ણય લેશે. બધા છે રૂબરૂ જ્યારે રજૂ કરવાનું હોય ત્યારે તમારે શું કરવાનું? આ બધો બંચ ત્યાં જશે અને બંચના આધારે આપણે ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈને આપણે એની ખરાઈ માટે જવાનું છે. તો એ વિશ્લેષણ સમિતિ છે ખરાઈ કરી દેશે. છતાં પણ પાછળ જો એને કે પ્રશ્ન થાય છે તો એ મુદ્દા નંબર 3ની અંદર જો આમાં એમને એમ લાગે છે સંતોષકારક પુરાવા કોઈ નથી મળતા એવા, તો એ તમને ટપાલ મારફતે અથવા તો મેલ મારફતે અથવા તો ફોન કરીને તમને રૂબરૂ બોલાવશે. એટલે આ બાબતે આપણે વાત કરી દઈએ છીએ. તો આ વિડીયોની અંદર આપણે ઓબીસી, એસસી અને એસટી ત્રણેયના ડોક્યુમેન્ટને લઈને આપણે વિગતવાર છે તમને સમજૂતી આપી દીધી છે. છતાં પણ જો તમને કશું નથી સમજાતું તો ચોક્કસથી કમેન્ટ બોક્સમાં રજૂ કરજો, અથવા તો મારો નંબર છે 8347094570, આ નંબર પર તમે મેસેજ વોટ્સઅપથી કરીને પૂછી શકો છો, અથવા તો જે ટેકનિકલ ટીમના નંબર તમને પોર્ટલ ઉપર આપેલા છે વીએસબી ઉપર, ત્યાંથી મેળવી લેજો. આ ફોર્મ માત્ર ને માત્ર પીડીએફ છે આપણે ટેલિગ્રામમાં મૂકી દીધી છે, લિંક નીચે આપી દીધી છે, ત્યાંથી મેળવી લેજો. અને આ બધું ફોર્મ ભરી અને આની પાછળ જે તમારા ડોક્યુમેન્ટો લખેલા છે બધા વધુમાં વધુ મેક્સિમમ પુરાવા ભેગા થાય એવા પ્રયત્ન તમારે કરવાના છે. અને આમાં ચોખ્ખું તમને લખી દીધું છે કે આ પુરાવા છે માત્ર ને માત્ર ભેગા કરવાના છે. ફોર્મ લઈને તમે જ્યારે જિલ્લા પસંદગીમાં આવો છો ત્યારે સાથે લઈને આવવાના છે. બાકીનું કામ છે એ વિભાગ કરશે. અને જે વિશ્લેષણ સમિતિ હોય છે, અહીંયા ચોખ્ખું તમને લખી દીધું છે કે વિશ્લેષણ સમિતિ મારફતે ચકાસણી કરવાની થાય છે, એટલે અહીંયા તમારે રજૂ કરી દેવાનું છે. વધુમાં વધુ ડોક્યુમેન્ટ રજૂ થાય એવી રીતે કરજો. બહુ ખોટા ફાફા ન મારો કે આમાં આ નથી મળતું, આ નથી મળતું. શાંતિથી તમે બેસશો તો 2થી 3 દિવસ, 6 દિવસનું આખે આખું કામ છે. ગામડે તમારે ક્યાંય જવું પડે શાળાએ તો એ બધી વસ્તુ, બરાબર? જો વિડીયો સારો લાગ્યો હોય તો વધુમાં વધુ ઉમેદવારો સુધી શેર કરી આપજો અને ચેનલમાં જો નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વધુ કંઈ તમને જો માહિતી બાબતે આમાં પણ મૂંઝવણભર્યો પ્રશ્ન હોય તો ચોક્કસથી નીચે કમેન્ટ બોક્સમાં રજૂ કરજો. ખૂબ ખૂબ આભાર.